નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ કોમી એકતાના પ્રતિક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યાના બ્રહ્મલીન મહંત પૂજ્ય વિઠ્ઠલ બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જગ્યાના મહંત શ્રી ભીમ બાપુની નિશ્રામાં સમાધિનું પૂજન અને પધારેલા ભાવિકો માટે મહાપ્રસાદનું અનેરું આયોજન કરાયું હતું. આજે બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જગ્યાને ફૂલોથી શણગારવામાં આવી હતી અને સમાધિનું વિધિવત શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન કરાયું હતું અને ત્યારબાદ ઢોલ અને શરણાઈના તાલે ઉપસ્થિત ભાવિકોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને સૌ કોઈ પૂજ્ય વિઠ્ઠલ બાપુની સમાધિના દર્શન કરી અને ધન્ય બન્યા હતા અને પધારેલા ભાવિકો માટે પૂજ્ય ભીમ બાપુ દ્વારા મહાપ્રસાદમાં ચૂરમાના લાડુ સાથેનો મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર યજ્ઞેશભટ્ટ, જુનાગઢ.
બોલો. હા.
જુનાગઢ ઉપલા દાતારથી દાતારની જગ્યામાંથી બાપુ બોલું છું. ઉપલા દાતારની જગ્યામાં વિઠ્ઠલ બાપુ મહંત હતા, એ બમલિંગ થયા, એને આજે પાંચ વર્ષ થયા. આ પાંચમી પુણ્યતિથિ ધામે ધૂમેથી ઉજવણી કરી. બધા ખૂબ સેવકો ભાઈઓ ભેગા થયા હતા, બધા ખૂબ આનંદ મેળવો અને આનંદથી ખુશીથી બધો તહેવાર ઉજવો અને બપોરે મહાપ્રસાદ લઈ અને બધા ખૂબ આનંદથી ખુશીથી ધન્ય બનીને રજા લે.